આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબીમાં નાની કેનાલ રોડ ઉપર આવેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવા લત્તાવાસીઓ દ્વારા મોરબી મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી. મોરબીમાં મહાનગરપાલિકા થયા પછી પણ લોકો સાથે છેતરપિંડી થાય તેવા બાંધકામો કરવામાં પાછા પડતા નથી અને લોકોને ઉલ્લુ બનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પણ લોકો હવે જાગૃત થઈ ગયા હોય તેઓની કોઈ વાત માનતા નથી અને રોડના દબાણો કરીને બાંધકામો કર્યું હોય ત્યારે આજે લત્તાવાસીઓએ મહાનગરપાલિકા કમિશનરને લેખિત રજૂઆત કરી એને પગલાં ભરવા માટે ટાઉન પ્લાનિંગના કર્મચારીને ઘટના સ્થળે જોઈ રિપોર્ટ કરવા માટે વિગતવાર માંગણી કરી હતી. આ બાબતે વધુ વાત કરીએ તો મોરબી શહેરમાં નાની કેનાલ રોડ ઉપર વિકસિત એરિયા હોય અને નોન ટાઉન પ્લાનિંગ વિસ્તાર હોય ત્યાં ઓનલાઈન બાંધકામની મંજૂરી અને લેઆઉટ પ્લાનની મંજૂરી લેવાની હોય છે, પરંતુ તેમાં સરકારશ્રીના નિયમો મુજબ નગરપાલિકા રોડને મળે તે રીતે જે રીતે બિનખેતી થયેલા પ્રકરણમાં 12 મીટરનો રોડ મૂકવાનો હોય છે, પણ આવા રોડની મુકાતો નથી અને મંજૂરી વગરના બાંધકામો ખડકી દેવાઈ રહ્યા છે. જે બાંધકામમાં 1275/2 અને 1276/એમાં દુકાનોનું બાંધકામ થઈ રહ્યું છે તે આંતરિક રોડમાં દબાણ કરી બાંધકામ કર્યું હોવાથી જેથી આ વિસ્તારના લોકો આજરોજ મોરબી મહાનગરપાલિકા આવી અને કમિશનરને રજૂઆત કરી હતી. કમિશનરને રજૂઆત કરવાની સાથે જ કમિશનર શ્રી દ્વારા તપાસ કરવા માટેના આદેશો કરવામાં આવ્યા હતા, તે જેના લીધે ટાઉન પ્લાનિંગ કર્મચારીઓ સ્થળ ઉપર જઈ રિપોર્ટ તપાસ કરી ગયા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, Morbi.
મહેશભાઈ પટેલ. મારે રહેવાનું નાની કેનાલ રોડ ઉપર છે અને ત્યાં અમારું જે રેસિડેન્ટ છે, અમારા બે એપાર્ટમેન્ટ છે, ત્યાં એક કોમર્શિયલ બિલ્ડિંગ બને છે, જે દુકાનોનું શોપિંગ બને છે. હવે એમાં એવું છે કે અમને લોકોને એવું લાગે છે કે એ લોકોએ રસ્તાનું દબાણ કર્યું છે, તો એના માટે અમે સરને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. એના માટે સર વહેલી તકે એની કાર્યવાહી કરે અને અમને વહેલી તકે બને એટલું જલ્દીથી નિર્ણય આપે.
કમિશનરે તમને શું કીધું?
સરે એવું કીધું છે કે આજે જ ત્યાં સ્થળ ઉપર, લોકેશન ઉપર આવી અને તેની જાંચ કરશે અને પછી એનો નિર્ણય આપશે, એવું સાહેબે અમને કીધું છે.
તમે અગાઉ ક્યારે કીધેલું છે એને કે તમારા રોડનો દબાણ છે?
ના, એવું અમે ક્યારેય આવેદનપત્ર કંઈ આપ્યું નથી અને કોઈને પણ અમે કીધું નથી દબાણ છે એવું.
નિલેશભાઈ નથુભાઈ દેત્રોજા.
કયો વિસ્તાર?
હવે આપણે નાની કેનાલ રોડ, દુધેશ્વર આઈસ બાજુમાં એપાર્ટમેન્ટ બને છે, તે દુકાન બને છે, એને આમાં દબાણ કર્યું છે.
શું સમસ્યા છે? દુકાન.
દબાણ ખુલ્લું કરી દેવા જોઈએ, એ કરી દેતા નથી. તો દબાણ ખુલ્લું અમારું.
કેટલા સમયથી આ કામ ચાલે છે અહીંયા?
કામ ચાલે 20 દી થયા.
તમે રજૂઆત કરી હતી અગાઉ ક્યાંય?
ના, પેલી રજૂઆત કરી.
એટલે શું કીધું કમિશનરે તમને?
હવે એ તો કે અમે જગ્યામાંથી આવી એમ કહે છે તારે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.